Good morning everyone, welcome back to our new vlog. Ram Ram, Sitaram, Har Mahadev ને જય શ્રી રામ બધાને, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મોજમાં? અને આપણે એક બ્લોગ ચાલુ કર્યો, બુધવાર છે, રજા છે એટલે બ્લોગ ચાલુ કર્યો. વાડીએ જઈએ, તલી બલી કેટલાક પીજી પાકી કે નહીં, મગ ને બધું જોઈએ, એવું બધું કામ છે. ઉઠી ગયા, 7 વાગ્યા. ચાલો હવે બ્લોગમાં બન્યા રહીજો. જોઈ લ્યો પક્ષીઓ અત્યારમાં કલબલાટ કરે. બચ્ચા પાલટી લઈને આપણે વાડીએ નીકળી ગયા.
બચ્ચા પાલટી.
પાણી શીશો લે. પૂરી આવી જાય ભાઈ. ખાતર સાહે સડાવી દીધું છે. ખાતરનો ઢગલો થઈ ગયો પૂરો. પછી ખેતરમાં સડાવી દીધું છે. હા, ડેમે.
એવું છે.
હા, ડેમે જવું ભાઈ હાલી. રાપે મારી દીધી, ખાતર સારે સડાવી. વાકલે ભાઈ મરચીના સાહમાં ભરાઈ ગયું કે ખાતર. વાકલે પૂજ્યા હે, જવાનું ખીમારણ પછી ડેમે. એને ફોનને હાલી હાલીને ઠકવી દેવાની હે. ભાઈ આપણે મકાઈ વાઢી નાખી, સાહેલ ને બધું કઈ કરી નાખી ભાઈ. આવ્યા છે ખીમાવાળા, ડેમ લઈ જવાના છે. આ ત્રણેય પોલ ને હરખે હરખી આમ જવાનું છે. વાલ બાલ બદલાવાના છે ભાઈ.
દેખાતો નહીં.
કેમ કાંઈ આવી નહીં ભરણાથી?
તડકાના વચ્ચે હવે જાય છે ઘીરે. ડેમે કઈ ગયા નહીં, બપોર પછી જાય. તડકો થઈ ગયો તો ઓલી વાળી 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 રોકાઈ ગયા. મગ જો તડકાના હાયલા જાય છે, 9:45 થયા. સારા રહી. એવું છે. આપણા મગડા કુડિયા ભાઈ અહીંયા પવન કપા એટલે અહીંયા સા નાખીને કમ્પ્લીટ થઈ ગયો. રાબ બાપ મારી ખાતરે ભરાઈ ગયું સા. કપાસ છે બોલે ઓલ બધા 13 13 વીઘામાં.
આજ તારી હું. અરે પણ ઓલાને જડ્યો બોલ એલા પૂર્વ. એ નાતા ગયા ઈ વાડીએ અમે. એટલે વાકલે હા ખીમા વારે ગયા હતા. ઈ હું વરી?
હા ભાઈ, તું બહાર આવતો હોય પણ હાલ નહીં. એ વિડિયો ઉપાડો. ત્યારે કો मैं માર દૂંગા.
7:30 સાંજે આવ્યા ડેમે. આ જો વાવાઝોડાનું નુકસાન.
હરવે હરવે હારું કાઠારું તો આપણે ઘણું થઈ ગયું હો. હવે હું પાયા ભીનું જ હોય હજી. હજુ 4-5 દી જેમ પાયું એમ.
ધરી ગયું કેવું પણ કા?
ઓહો, હજી જમી ભીની છે, પાવી ન પડે.
મચ્છર ઉડે હે ને? મચ્છર ઉડે હે એમ.
મચ્છર તો આમાં ઉડે જ ને અહીંયા તો. આ બી બહુ સારું છે, આ બી કાઢ લેવું નોખું. તાર પપ્પાને કેવું, છોડવા બધા વીણી વીણી ટુળા વાર લે.
અત્યારે પણ મજા અહીંયા ટાઢું વાતાવરણ હે કા? ડેમ રે એટલે. બહુ. હા, મેં ટાઢું સારું સારું છે, નકર તો.
ડેમે બહુ તડકો ન લાગે બપોર વખત.
નદી રહીને એટલે મચ્છર એક અત્યારે બહુ હે.
મચ્છર હોય ને.
પવન હોય તો ઈ નો નડે.
ભીના ભીના થઈ
પોરાઈ ઓલા કરવાના નહીં હોય હરખા.
એ હવે હવાઈ રે.
ગરમ થયા હે?
ગરમ હું થાય છે, રગડીને ગયા લે. દાણે તો કઈ બોટા નથી. શીંગો તો બહુ સારી લાગતી હતી. જો દાણે તો આપણે કાંઈ 13 14 13 14 મણ ખલીટો થાય.
આ બધી પાકમાં થવું હોય.
હા.
આ બી કાઢ લેવું છે. ભલે ને છૂટી ચલી હોય. ઘઉં આમાં માઠા વરામાં કોઈ નહીં હો ભાઈ.
હવે તો સામે હાલે તરીને જવું જ વહી જાય એવું છે.
એ તો લાગે કેવી કાઢવાનું. ઓલું કાનું ખાલી થયું? હાલો ક્યાંક ક્યાં ગઈ.
એ ઓનું હે, વિનુ બાપાનું, વિનુ માસા મારા.
એ મગવાળું ખાલી થઈ ગયું.
આમાં તો હલાય એવું નહીં હોય.
આ ફેર કોણ જાય કરવા? આમ તો જો આ ધોવાણ જમીન છે તોય આ મગ તો જો થોડું હરખું કરી નાખ્યું છે. આપણે તરપકો કર્યો હતો બધા.
ચાલી. આપણે હવે કેટલા દી ઊભી રહ્યા?
અઠવાડિયું.
બા.
આ કાંતિ બાપા જો પીર દેખાવ તો આ પાકી જાય.
હા, એ તો પાકી ગઈ. એ 2 મહિના વાળી હતી કે 3 મહિના વાળી?
શિવરાતે વાવી. આદર સૈતર ને વૈશાખ 2.5 મહિના થયા.
તે 3 મહિને પાકે ને.
અહીંથી વહી જવું છે હરવે.
હાલે છે.
હાલો. આમ અલા હે, આમ કરી છે ને. આમ હમું ન હોય. હજી ક્યાંય પીડી નથી પડી.
હજી તો જાજા દી થાય, 15-20 દી થાય.
જો આમાં છોડવા લવાઈ ગયા હોય ને તો દોડવા કેટલો થાય. પછી જો આમાં હોય પણ આ બે બે ત્રણ ત્રણ હોય અને આમાં તો સીધા પાંચ સાત સાત પાંચ સાત. બિયારણ તો સારું છે. આ હે ને આ સિંગલિયા 2 4 6 8 અને ઓલું છે ને હા, સીધા 7 7 5 5, જ્યાં બે હોય ત્યાં પાંચ.
જતેડા ઢેરા. તો કેવી થઈ?
વિઠ્ઠલ બાપુજી એમ કહેતો તો એમ થાય નહીં. એ કે તમારે રાખી બધા છે હારી છે પારવી છે ઈ. એટલે આ ઘોડાનો કોણ આય પલાળીને બેઠો.
હવે
હવે હલવાણા.
ઓમાં વયા જાય કાંતિ બાપા નામાં. હવે આની માથે આયલા જાય.
શેઠે હાલ્યા.
ડેમે ભાઈ આવ્યા, પાંચ ગયા, મસ્ત વાતાવરણ, કઈ ઘટે નહીં એવું સુપર.
પાર પાડી અઠવાડિયામાં બધું રેડી.
તલી.
જોઈ લ્યો. એકદમ ક્લીન વાતાવરણ, કંઈ ઘટે નહીં. તો ગાઈસ, આપણે આ મીરતભાઈની વાડી આવ્યા છે. આપણે બ્લોગ ખતમ કરી ભાઈ અહીંયા. બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહી દો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ મહાદેવ વાળાને. કાલ મળી નવા બ્લોગ સાથે. એટલે હવે પાછો જેથી બનાવી હતી. ચાલો, બાય બાય.